આ બનાવની પ્રાપ્ત થતી વિગત અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર, વિરાજ ઉર્ફે વિપુલ હીરાભાઈ રાઠોડ અને શાંતિ ભીખાભાઈ મેર સહિતના ત્રણ માછીમારો ઘોઘાતી દરિયામાં ડોલર નામની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. ત્યારબાદ તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને શાંતિ મેર બે માછીમારો બોટ લઈને પરત ઘોઘા ફર્યા હતા અને રામજીભાઈ લાપતા બન્યા હોવાની વિગતો પોર્ટ મરીન પોલીસ મથકને આપવામાં આવી હતી. આ બનાવ સંદર્ભે ડીવાયએસપી આર આર સિંઘલે જણાવ્યું હતું કે પોલીસને આ વિગત મળતાની સાથે જ માછીમારી કરવા ગયેલા બે માછીમારોના નિવેદનને લેવામાં આવ્યા હતા. બંને માછીમારોએ જણાવ્યું હતું કે રામજીભાઈ મધદરિયે બોટમાંથી પડી ગયા હતા અને તેની શોધખોળ હાથ ધરી, પરંતુ પત્તો લાગ્યો ન હતો. તદુપરાંત પોર્ટે મરીન પોલીસ મથકના સ્ટાફ દ્વારા દરિયા પટ્ટી પર પેટ્રોલિંગ શરૂ રાખવામાં આવ્યું છે, તેમજ ડ્રોનની મદદ વડે પણ દરિયો ખાળવામાં આવી રહ્યો છે, તેમજ વન વિભાગની મદદ પણ લેવામાં આવી રહી હોવાનું ડીવાયએસપીએ ઉમેર્યું હતું. તદુપરાંત માછીમારોના દરિયામાં શોધખોળ કરી રહ્યા છે.